Hello guys, this, this is the eMAG Easy Box twenty-four hours pickup and uh, મેં આમાં તમે જોઈ શકો છો. સૌથી પહેલાં તો good morning, how are you શિયાળાની સવારમાં. અને જે તમને બોક્સ બતાવ્યું એમાં આવેલું હતું મારું આજનું પાર્સલ અને એ મસ્ત મજાનું મારું પાર્સલ લઈ લીધું છે અને હવે હું રૂમ તરફ જઈ રહ્યો છું. મેં મંગાવેલા હતા નાઇકના શૂઝ, ઓફરમાં હતા. શૂઝ મને પડ્યા છે ત્રણસો ને ત્રીસ રોનના, એટલે છ હજાર આઠસો રૂપિયાના શૂઝ. બેસ, હવે જોઈએ આપણા શૂઝ કેવા કોઈ છે. It's just have magic, bro. સર્કલનો નજારો તમે જોઈ લો. આ બાજુ જાય એટલે સીધો હંગરી લાગી જાય છે. અહીંથી લાંબા રસ્તે જાય એટલે બુખારેસ્ટ આવે અને અહીંથી લાંબો રસ્તો પકડી લ્યો ત્રણસો કિલોમીટર એટલે સીધે સીધું પોલેન્ડ. તમે ઓલી કહેવત છે ને કે વિદેશમાં રહ્યો તો પણ એ રીતે રહ્યો કે તમને આમ જીવન જીવવાની મજા આવે. અમુક અમુક તો હવે વિડીયો બનાવીને મૂકતા હોય કે અમને ભાઈ આ તકલીફ છે ને ફલાણું આમ છે ને ઢીકણું આમ છે ને, તમને ભાઈ ઘેરે તકલીફ જ હતી, તમારે હોય જ નહીં. અમારી સેલેરી, અમને કંપની આમ નથી, અમને આમ નથી આપતું, ફલાણું નથી આપતું, એવું કંઈ જ હોતું નથી. બધું તમારા બિહેવિયર ઉપર ડિપેન્ડ કરે છે ને તમારા મગજની શાંતિ ઉપર. તમારે શું કરવું હોય તમારે જ તય કરવાનું હોય. વેલિયા મોરલિયો એટલે આ શું છે ખબર? નદીનું નામ છે અને આ નદીનું જીન અહીંયા નીકળે છે એમ, સમજી ગયા? આ અત્યારે જાળીમાં કંઈ એવું બધું દેખાતું નથી. આમ ઉપરથી પહાડની પેલી તરફથી આવે છે નદી. પછી હું તમને જોઈએ ને રોડના નિયમના વન સી લખેલ લખેલ દેખાય તમને, એટલે સિંગલ પટ્ટી એટલે ડબલ કારનો રોડ. અહીંયા તમારે ઓવરટેક કરવાની ખોટી કોશિશ નહીં કરવાની. તમારી ઇમરજન્સી હોય તો જ તમે ઓવરટેક કરવાની, બાકી રસ્તા ઉપર હેલું જવાનું. રસ્તો ખાલી હોય તો પણ દરેક પબ્લિક પોતપોતાની રીતે જ ગાડી ચલાવવાની છે. રસ્તો ભરેલો હોય તો પણ એ રીતે ચલાવવાની છે. That was the point. સામે એક જેકેટની માર્કેટ લાગેલી છે, પણ હવે કયા જેકેટ છે ને એ આપણને ખબર નથી. આપણે સાંજના જઈશું. પણ માર્કેટ તો મસ્ત દેખાય છે. મારી હાળીઓ જોયા જેવી તો છે. શું કરું, જાઉં કે ન જાઉં? જવા દે ને આજે તો.
જેકેટું છે ને ઠંડીના ઓલું કહે ને કે ભાઈ ઠંડીના માર્કેટ ભરાય, તો અહીંયા પણ આજે ઠંડીના માર્કેટ ભરવાની છે અને એકદમ મસ્ત દેખાય છે. પણ આ બધા કન્સ્ટ્રક્શન વર્કર્સનો ઇન્ડસ્ટ્રીઝ એરિયો છે, એટલા માટે કન્સ્ટ્રક્શનવાળા માટે છે. પણ આપણે જો કે અહીંયા કોઈ પણ પ્રકારનું કન્સ્ટ્રક્શન વર્ક કરતા નથી, એટલે આપણે અહીંયા જવાની પણ જરૂર નથી. આપણે તો સીધે સીધો આપણા રૂમે ચાલીએ જઈએ, કેમ કે તેમાં એક કે અઢીસોથી નીચે હશે નહીં, એટલે પાંચ હજારથી નીચે હોય નહીં, સમજી ગયા? એવું છે. તો આપણે એક ભાઈએ કોમેન્ટ મારેલી હતી કે ભાઈ, હું રોમાનિયા આવું છું તુરદિયા, તો I will tell the bro, તુરદિયાની તુરદા શહેર છે અને જોવા જઈએ તો એક તાલુકો જ છે અને બહુ મસ્ત છે. ત્યાં કેટલા બધા એશિયન લોકો પણ છે અને તુરદાની જે કંઈ પણ કંપનીઓ છે તે લોકોનું પણ સારું પ્રમોશન એવું બધું છે અને સુવિધા પણ સારી આપે છે અને સેલેરી દેવાની ટીપ પણ સારી છે. ત્યાં ઓવર ટાઈમ પણ મળી જાય છે. જો તમને રોમાનિયાની અંદર તુરદા શહેરમાં થતું હોય, યાદ રાખજો, તુરદિયા નહીં, is have the Turda, T U R D A. છેલ્લે એક વર્ષથી જ ત્યાં એશિયન પીપલો સામેલ થાય છે. મારાથી અહીં દોઢસો કિલોમીટર દૂર એ શહેર છે. તમારે ઇન્ડિયનની ગ્રોસરી લેવા માટે તો મારા શહેર ક્લુઝ નાપોકામાં જ આવવું પડશે, કેમ કે તુરદામાં હાલ કોઈ એવો કોઈ ઇન્ડિયન શોપ ખુલ્યો નથી. પણ હા, ત્યાં એકોમોડેશન અને કંપનીનું કામ કરવાની પદ્ધતિ બહુ જ સારી છે. એટલે જો તમે તુરદાની અંદર આવતા હો, પ્લસમાં તમારો કોન્ટ્રેક્ટ ત્રણ હજાર લીથી પાંચ હજાર લીની અંદર હોય તો તમે આરામથી આવી જાઓ. પણ યાદ રાખજો, તમારો કોન્ટ્રાક્ટ જો ત્રણ હજાર લીથી ઓછો હોય છે તો તમને કાંઈ બચશે નહીં. Is that a point? સમજી ગયા? ત્રણ હજાર લીનો તમારો કોન્ટ્રાક્ટ હશે, ત્રણ હજાર લી એટલે મેક્સિમમ એમ માનો ને કે પાંચસોથી છસો યુરો, સાડી પાંચસો યુરો ફિગર રાઉન્ડ રાખો તમે, સાડી પાંચસો યુરોનો કોન્ટ્રાક્ટ હોય તો પણ એમાં પણ તમારે જો પાર્ટ ટાઈમ તમને કલાકો કંપની આપતી હોય તો જ તમે સાઠ પચાસ સાઠ હજાર રૂપિયા ચોખ્ખા વધારી શકો છો. બાકી એટલું બધું પોસિબલ પણ નથી. જો જે રીતે આપણે ગુજરાતમાં બોર્ડ મારવાની સિસ્ટમ હોય છે એ જ સિસ્ટમ હોય યુરોપની અંદર, એમાં કોઈ લાંબો ફરક હોતો નથી.
હજી આના પછીનો મસ્ત કાલે એક વીડિયો બનાવી કે ગુજરાતના રસ્તાઓ કેમ વહેલા બગડી જાય છે અને યુરોપની અંદર રસ્તાઓ કેમ નથી બગડતા. તો જે સમજદાર હશે એ લોકોને તો ખબર જ હોય કે એનું મેઇન રીઝન અને કારણ શું છે. પણ છતાં પણ હું મસ્ત રીતે તમને કહી, બાકી જે રીતે આપણે જેટલી સેફ્ટી અને જેટલું હાર્ડવર્કિંગથી આપણો રસ્તો બનાવવામાં આવે છે ને એટલું અહીંયા નથી બનાવતા. પણ અહીંની એક પદ્ધતિ છે અને અહીંનું વેધર તમને નેક્સ્ટ વિડીયોમાં કે એકમાં ને એકમાં બધું ઉતારી નાખું તો તો પછી મારે મૂકવું શું નવું નવું. હા, આ જુઓ ફૂલનદેવી. બાકી તો આપણે દ્રાક્ષનો બગીચો જો સુકાઈ ગયો અમે. આ બધા ફાર્મ હાઉસ છે, અહીંયા કોઈ રહેતું નથી. હું જે એરિયાની અંદર રહું છું એ એકદમ શાંત સ્વભાવવાળો મસ્ત. બે મારી બાજુની અંદર ત્રણ દેશના સ્પોર્ટ ખેલાડી રહે છે, બધા વીઆઈપી એમ આમ જશ્ન જેવા. પોતાને ઘરે કેક બનાવે ને તો એ બાપુરે થઈ જાય, અને આપણે ઘરે ભાઈ દાળ ભાત ને ખીચડી હોય ને તો આપણે એને થાળીમાં દઈ આવી. વાટકી વ્યવહાર રાખેલો હોય બધા જોડે, બધા સ્પોર્ટના ખેલાડી જ રહે છે. હોટ જન્મ વખતનું મોડલ હશે પણ જો ટક્કા ટક યાર. બકાલાના બગીચા બંધ થઈ ગયા છે અત્યારે. હવે બધું આમ ઝીણી નજરે જોવા જાય તો બધું આમ મેદાન મેદાને જાય છે, પણ બધા ઓલો કહેવત છે ને, બધે બધાનો સમય તો આવે. તો આનો અત્યારે આ સમય છે કે છ મહિના આરામ. અને અહીંના પબ્લિકની વાત કરી, આપણે નોર્મલી રીતે કહેતા હોઈએ બધા, પણ જે વસ્તુ હકીકત હોય ને એ સાબિત કરવા. અને આપણે વિડીયોની અંદર કેવું બધાય કીધા રાખે કે ભાઈ યુરોપના માણસો આમ છે, લંડનના માણસો આમ છે. લંડનને તો એક બાજુ જ મૂકી દો, હાલો હિંગા પૈસા નોખા થઈ ગયેલા જ છે. લંડન ઓસ્ટ્રેલિયાની સાઈડમાં મૂકી દો, સાથે કેનેડાને પણ. પણ યુરોપ દરેક પદ્ધતિ અલગ છે. જે માણસ યુરોપની અંદર આવી જાય ને એને પછી લંડન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા કે પછી કેનેડાનો મોહ રહેતો નથી. એનું મને એમ ખુદ એમ નહોતું પહેલાં, મારે ખુદ અહીં નહોતું રહેવું, પણ હવે હું જસ્ટ થોડુંક તમે અહીંનું શીખી જાઓ ને કલ્ચર, અહીંની રહેવાની પદ્ધતિ, એટલે તમને એમ ભાસ જ નથી થતી કે તમે ઇન્ડિયાથી બહાર રહ્યો છો. કેમ કે યાર આ લોકો કલ્ચર સાચવીને જીવવાળા માણસો હોય આખા યુરોપની અંદર. હવે હું તમને વિભાગે વિભાગે હું વાત કહેતો જઈશ. આપણે જ કરવાનું છે, વિડીયોઝ બનાવવાના છે મસ્ત મજાનું. કેમ કે આપણે ઇન્ટરવ્યૂ તો લાસ્ટ વિડીયોમાં પણ કીધું, કંપનીની અંદર ઇન્ટરવ્યૂ આપણે આપી દીધેલું છે. આપણું દસ બાર દિવસની અંદર રિઝલ્ટ પણ આવી જશે. અને પ્લસમાં હું ઇન્ડિયા પણ આવવાનો છું હમણાં ડિસેમ્બરની અંદર. It's not decide, પણ આવું છે. હવે એક ચક્કર મારીએ.
તો that's વર્ષ અને મસ્ત મજાના નાઇકીના શૂઝ હવે હું રૂમે જઈને તમને બતાવી દઈશ. ચાલો તો હવે જય જિનેન્દ્ર. ફાઇનલી શૂઝ તમે જોઈ શકો છો, પાંચ હજાર રૂપિયાના પડેલા છે. That was good. I like it.
કયો નંબર?
Forty five point two.